સંવર્ધનમ કરિયર ડેવલપમેન્ટ એકેડેમી દ્વારા સિવિલ સર્વિસ પરીક્ષા સંદર્ભે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વર્લ્ડ વિઝાર્ડ ફાઉન્ડેશનની સંવર્ધનમ કરિયર એકેડેમી દ્વારા સિવિલ સર્વિસીસની જાગૃતિ માટે યુપીએસસીની યાત્રા, સંઘર્ષ તથા સફળતા શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન VADODARAના બરોડા મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિવિલ સર્વિસીસ માટે પોતાનું લક્ષ્ય રાખતા એવા વિદ્યાર્થીઓ તથા વાલીઓ માટે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પાંચસોથી વધુ રજિસ્ટ્રેશન આ કાર્યક્રમ માટે થયું હતું. આ કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે VADODARA જિલ્લાના પોલીસ વડા આઈપીએસ રોહન આનંદ, આઈપીએસ જયવીર ગઢવી તેમજ વિખ્યાત મોટિવેશનલ સ્પીકર સંજય રાવલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ છે કે વિદ્યાર્થીઓની કારકિર્દી બને અને સનદી અધિકારી કટ અને સનદી સરકારી અધિકારી વિદ્યાર્થીઓ બની શકે તે માટે આ પ્રકારની પ્રવૃત્તિઓ સાથે સેમિનારનું આયોજન સંવર્ધન સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે. આયોજન સંદર્ભે સંવર્ધનમ સંસ્થાના ડોક્ટર જીગર ઇનામદારે વધુ વિગતો આપી હતી.
જી સર, શું કહેવા માંગશો? આજે સંવર્ધન કરિયર એકેડેમી દ્વારા આજે મોટિવેશન જે યુપીએસસીને લઈને શિક્ષણને એના માટે મોટિવેશન એનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તે વિશે શું કહેશો?
આપ લોકોને આપ લોકોને ખ્યાલ હશે કે સંવર્ધનમ નામનો ખૂબ જ સારા પ્લેટફોર્મ બનાવવામાં આવેલ છે અને જેનો હેતુ છે એ GUJARAT અને ખાસ કરીને બરોડાનો જેટલા વિદ્યાર્થીઓ છે જે સિવિલ સર્વિસ જોડાવા માંગે છે એમને એક જાતનું પ્લેટફોર્મ આપવાનું છે અને એમાં રીડિંગ રૂમ, લાઇબ્રેરી, આ બધું ફેસિલિટી ઊભી કરવામાં આવી છે અને સિલેક્શન બેસિસ ઉપર સ્ટુડન્ટ્સને લઈને પછી એમને તાલીમ આપવામાં આવશે. આ હેતુ આજ એક પ્રાઇમરી એક ચર્ચાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સિવિલ સર્વિસ એ શું હોય છે, એમાં જોડાવાનું ફાયદા શું છે, દેશ હિતમાં આપ કેવી રીતે કામ કરી શકો છો, આ બધા મુદ્દાઓ ઉપર જે છાત્રો છે એ લોકોને માહિતગાર કરવામાં આવવાના છે.
સર, ખાસ કરીને વાત કરીએ તો તમારું જે સંબોધન થવાનું છે તે એક વ્યક્તિગત એના પર થવાનું છે કે બિહારના બિહારના લોકો જે છે તે કેવી રીતે કોપઅપ કરી છે યુપીએસસી,
બિલકુલ બિલકુલ, એ આપની વાત બિલકુલ સાચી છે કે ત્યાં સિવિલ સર્વિસનો ક્રેઝ બહુ વધારે છે, તો આનું પાછળ કારણ શું છે અને ત્યાંથી આવતા લોકો તૈયારીમાં કેવી રીતે એકબીજાને સાથ રહીને મદદ કરતા હોય છે, એ બાબતમાં અમે લોકો અહીંયા ચર્ચા કરાવવાના છીએ.
શું વિશેષ રહેવાનું છે તમારા સંબોધનમાં ઇન્સ્પાયર કરવા માટે?
વિશેષ તો જોડાવાનું જે સિવિલ સર્વિસનો ફાયદા નુકસાન છે, એમાં કયા સ્કિલ સેટની જરૂરિયાત હોય છે, કયા આપની પાસે હુનર રહેવું જોઈએ અને કેવી રીતે આપ દેશ હિતમાં ભાગીદાર બની શકો છો, એ ખાસ કરીને યુવા પેઢીને આવકારવાનું છે કે તમે લોકો સિવિલ સર્વિસમાં જોડાઓ અને દેશનો વિકાસ યાત્રામાં સહભાગી બનો.
તમારી જર્ની કેવી રીતે ઇન્સ્પાયર કરશે લોકો?
<laughs> ખૂબ જ મેં પણ GUJARATમાં ઘણી જગ્યાએ કામ કરી ચૂક્યા છું અને બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કેવી રીતે હું ગંગા કિનારેથી નર્મદા કિનારે સુધી આવીને દેશ સેવામાં લાગેલા છું. સેમ રીતે જે છાત્રો છે એમને પણ કહેવાના છું કે દેશની જુદી જુદી જગ્યાઓમાં અને જુદા જુદા લોકો સાથે કામ કરાવવાની આથી સારું તો કદાચ બીજું નહીં મળે. Thank you.
આજરોજ VADODARA ખાતે સંવર્ધનમ કેરિયર ગાઈડન્સ એકેડેમી દ્વારા સિવિલ સર્વિસ માટેની જાગૃતિનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના વિખ્યાત મોટિવેશનલ સ્પીકર શ્રી સંજયભાઈ રાવલ તેઓ પધારી રહ્યા છે મુખ્ય વક્તવ્ય માટે, અને એમની સાથે VADODARA જિલ્લાના જિલ્લા પોલીસ અધિક્ષક આદરણીય રોહન આનંદ સર અને શ્રી જયવીર ગઢવી સર, બંને આઈપીએસ ઓફિસર છે. જયવીર ગઢવી સરે ગુજરાતી તરીકે જ્યારે સિવિલ સર્વિસ એમણે ક્લિયર કર્યું ત્યારે એમના અનુભવો જાણવાથી વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન મળે કે એક ગુજરાતી માટે પણ આ વસ્તુ કેટલી સરળ છે અને એમણે ક્યાં મહેનત કરવાની જરૂર છે, ક્યાં ચિંતાની ચિંતા કરવાની જરૂર હોય છે. એ જ રીતે રોહન આનંદ સર એ યુપી અને બિહારના લોકો સૌથી વધારે સક્સેસફુલ થતા હોય છે યુપીએસસીમાં, એનું કારણ શું છે એના પર વાત કરે. વધારે ને વધારે ગુજરાતીઓ સિવિલ સર્વિસ ક્લિયર કરીને આઈએએસ, આઈપીએસ, આઈએફએસ બને એ હેતુથી આજનો આ સેમિનાર છે અને VADODARAના યુવાનો એ સેમિનારમાં અત્યારે જોડાઈ રહ્યા છે.
કેટલા વિદ્યાર્થીઓ ઉપેક્ષિત છે, કેટલા વાલીઓ આવવાનું અપેક્ષિત?
વાલીઓ ઓછા હશે, મોટાભાગે વિદ્યાર્થીઓ છે. પાંચસો ઉપર વિદ્યાર્થીઓ આવે એવી અપેક્ષા છે, કારણ કે રજિસ્ટ્રેશન પાંચસો થયા છે અને અમે સૌના સ્વાગત માટે અહીંયા ઊભા છીએ.